બાકી અત્યારમાં જો ફાર્મ્યુલા તૈયાર થાય છે મધુને ઊભી કરવાના. મંગારાને શું છે ખબર કે બીજા કોઈ વાસુડા છે મધુને ધાવી ના શકે ને મંગારો છે ને આમ આમ ધાવે શાંતિથી, મતલબ એ તો ના પાડે નહીં, એને પીવું નહીં ને, એને હાલે એમ એમ હાલે કંઈ મધુ જોજો પડી ન જાય, નહીં આપણે બે જ છીએ ને ઊભી નહીં થાય.
ન ભાવે ને.
પછી ICU વોર્ડનું તમે કામ જોશો ને તો તમે એમ કહેશો કે એલા ભાઈ આમ ન હોય આમ, કે ત્યાં વેલ્ડિંગ કરવાનું સ્ટાર્ટ કરે ને તો અહીંયા છે ને આ બધી લાઇટ દબાઈ જાય રહી છે, કુલર પંખા બધું છે ને આમ આમ શું કહેવાય ધીમા પડી જાય. કાલે છે અહીંયા સાઈડ સાઈડમાં જતું, એની જગ્યાએ હવે પ્રોપર વેલ્ડિંગ. અને આપણે તો રોજ છે એમ જ આંટો મારવા આવે, પણ મેન સાહેબ હવે આવ્યા છે. આવો આવો સાહેબ, હે રામ રામ, જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી કરી છે અને ઘણા બધા દિવસ થઈ ગયા નહીં, અઠવાડિયા જેવું થઈ ગયું કે આપણે અહીંયા ગૌશાળાથી વ્લોગની શરૂઆત ના કરી હોય એને. અને હમણાં બે દિવસથી તો ગૌશાળાએ કંઈ જોઈ પણ નહીં શકતા આપણે, ટાઈમ જ નહીં રહેતું મતલબ. બાકી અત્યારમાં જો ફાર્મ્યુલા તૈયાર થાય છે મધુને ઊભી કરવાના. મધુ અત્યારે ઊભી જ છે, સાંજે ઊભી કરી દે એટલે આખી રાત બેઠી નથી, એમને એમ ફરે છે. એટલે અત્યારે છે ખાંડને ખાઈ લેશે અને દવા બવા પી લે, પછી બેસી જાય આરામથી સાંજ સુધી, એટલે એ કોઈ ચિંતાનો વિષય છે નહીં. બાકી આ બધું જો બધું તૈયાર થાય છે ગોરિયું, કોઈ નાકના પાણી નહીં ને કોઈ ઊભું થવાની ને કોઈ બેઠું થવાની ને એવું બધું, કોઈ બરનું ને એવું. બરાબર ને હર્ષદભાઈ? તમને હું કાલ ખૂબ ગોત્યા હો, કેમ જડ્યા જ નહીં કાલ?
બરાબર. ક્યાં?
આમ વ્લોગમાં હું બતાવું હતું સ્કીમ શું છે હતી એ વાત જાણવી હતી. શું હતું એ? હું નંબર આવ્યો છે શું હતું?
સેલ્ફી વિથ કાઉ.
હા,
ગાય સાથે સેલ્ફી પાડી
હા હા, એ તો હું ખબર, પણ એમાં શું હતું એમ પ્રોસેસ કંઈ ત્યાં વિડીયો જોયો તો કે શું હતું એમ?
ફેસબુકમાં અપલોડ કરવાનું. એમાં કંઈ નહીં, આપણે ફોટો અપલોડ કરવાનો, એ કે હેશટેગ રાખવાનો અને એને મેન્શન કરવાનું,
હમ હમ એટલે નંબર આવી જાય કા?
ટેગ કરવાનું. તો પછી એના ઉપર સૌથી વધારે લાઈક હોય, એ સૌથી વધારે વાયરલ થયો હોય ફોટો,
હવે શું ગિફ્ટ આવશે? હમ હમ
એને પછી ગિફ્ટ આપે.
હમ
ગિફ્ટ એવું આપે કે ના કોઈ જિંદગીમાં જોયું હોય, ના ચાખ્યું હોય
હમ તો એ જોયા જેવું થશે ને?
કે ના કોઈ દી ક્યાંય એવું ન હોય.
કેદી આવવાનું કેદી છે ને? એડ્રેસ બેડ્રેસ નાખી દીધું કે કેદી આવશે?
એડ્રેસ બધું મોકલી દીધું છે. એ તો કંઈ ખ્યાલ નહીં હો. હા, બે દિવસમાં.
હવે યુનિક વસ્તુ છે એ તો અહીંયા પહોંચતા વાર લાગે ને, કેમ કે સિક્યુરિટી સાથે હશે ને એ તો, એટલે જ ને.
હા.
હવે જોઈએ છે શું આવે છે તે, બરાબર. બાકી હવે આ બધા ઢીમકુડાને ઠીમકુડાને બધાને જોઈ લે, 2-3 દિવસથી જોયા નહીં ને. આ જો કુંજ ને આ બધું ટાઈ ને મલીર ને આ બધા મંગારો જો. હવે મંગારાને શું છે ખબર કે બીજા કોઈ વાસુડા છે મધુને ધાવી ના શકે ને મંગારો છે ને આમ આમ ધાવે શાંતિથી મતલબ. એટલે કેવો બરુકો છે જો, મલીર હારો હાર થઈ ગયો છે મંગારો. અરે આને જુઓ પરિવાર, આને આરે નનકો એવો લાગે, કેમ કે આના દૂધમાં છે એક મલીર, પછી ક્યાં ગઈ કેસર, કેસરને બધો ભાગ પડાવે એટલે આ શું થોડોક નબળો રહી ગયો.
અને તો કોટિયું પહેરાઈ લાગે. હમ હમ એક મિનિટ, ફોન આવ્યો છે, વાત કરી લઈએ. તો આપણે ફોનની અંદર વાત કરી લીધી અને હવે આવી ગયા મધુ પાસે. હાલો પાવ. એ તો ના પાડે નહીં, એને પીવું નહીં ને.
ના ભાવે ને.
એને હાલે એમ એમ હાલે કંઈ મધુ? જોજો પડી ન જાય, નહીં આપણે બે જ છીએ ને ઊભી નહીં થાય પછી. વાહ તમારી કાવ વાહ. એ પણ એવાય થઈ ગઈ છે જો. સીધું આમ એમ થાય ને કે એવું આ શું કહેવાય કે ડબુડું આમ મોંની અંદર નાખે ને એટલે સીધું મોં ઊંચું કરે કે પીવાની તો છે જ. આમ શાંતિથી પી લે તો એ પીવાની છે ને થોડી જબરદસ્ત આમ શું કહેવાય કે જબરદસ્તી કરીએ તો એ પીવાની છે. એટલે એમ તો સમજુ ગાય છે. બાકી તો પરી બાય ને ભૂરી બાય ને આ બધું ચક્કી બાય ને. આ હવે હર્ષદ, આ મેઘલને કેટલા મહિના થયા છે? તો આપણી જે એવું શું કહેવાય પ્રેમવતી પછી મેઘલનો વારો હે ડાયરેક્ટ? શું વાત કરે હે? પ્રેમવતી પછી પાંડે છે નહીં, અને પછી મેઘલનો વારો છે.
આ કેટલી તારીખ છે?
આજ તો 18 જેવી થઈ છે લગભગ.
આવી 25 તારીખે પૂરા થઈ જાય.
પ્રેમવતીને હમણાં 25 9 મહિના. વાહ રે વાહ, તો તો હમણાં ટૂંક સમયની અંદર જ મહેશભાઈની ક્યાંક આ મોર પ્રેમવતી મતલબ કે મહેશભાઈની ધોર છે એ તો હજી અત્યારે હું જોઈને આવ્યો, આમ કામબીન થોડી થોડી ભાંગી છે, પણ એ પ્રમાણે તો આમ જોઈએ તો હજી વાર લાગશે.
મહેશભાઈ પેલા થઈ જાય.
હજી એક બે દિવસ તો કાઢશે કાઢશે ને કાઢશે જેવું દેખાય છે. છતાં જોઈએ છે, કારણ કે આજ કેટલી તારીખ છે? આજે 18 નહીં હોય કે 18 છે? ના ના 13 છે. હું આપણું બધું એમને જ છે. હજી કાલ એને છે 10 મહિના થશે, જો એ તારીખ જે જૂની તારીખ હતી એ પ્રમાણે સાચી તારીખ હશે તો. અને બાકી તો હવે બીજું કંઈ કામ છે ને, બસ થોડી વારની અંદર જ આ ફોજ છે ને, જો અહીંયાથી દેખાશે તમને, દેખાય? આ ફોજને બધાને આડવા મૂકવાના છે, તો એને મૂકી દઈશું આડવા માટે. અને પછી આપણે ઘરે જઈશું, ઘરે નાહી તો નાસ્તો પાણી કરી અને પછી જઈશું પાંજરાપુર. અને પાંજરાપુર જઈને જોવાનું છે કે કાલે તો છે બપોર પછી જે આ લોખંડના શેડના કારીગર છે એણે કેટલું બધું કામ કરી નાખ્યું હતું, તો રાતની અંદર કદાચ રાતે કામ કરતા હશે કે નહીં ખબર નહીં આપણે, પણ ત્યાં જઈને જોશું કે કેટલું કામ કર્યું તે. પણ થશે બધું તાબડતોડો. એક દિવસમાં કેટલું ઊભું કરી નાખ્યું પાંજરાપુર.
કરી નાખ્યું.
હો બધી ચેનલો બેનલો થઈ ગઈ ઊભી. હવે જોઈએ છે આજે આપણે જઈને જોશું કે ક્યાં પહોંચ્યું કામ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી ઘરે નાહી તો નાસ્તો પાણી કરીને પહોંચી ગયા અહીંયા પાંજરાપોર અને ચેક કરી લીધું. એક ગાય નવી આવી છે તો એની ટ્રીટમેન્ટ થઈ ગઈ, રાતે આવી છે અને જીવાત ઘણી બધી હો, તમે આમ જોઈ ના શકો ને એટલી જીવાત, પણ દવા બવા નાખીને ઓકે રિપોર્ટ કરી નાખી. બાકી તમને હવે હું વાત કરું ICU વોર્ડની. ICU વોર્ડનું તમે કામ જોશો ને તો તમે એમ કહેશો કે એલા ભાઈ આમ ન હોય આમ, કેટલું કામ કરી નાખ્યું 2 દિવસમાં તો એણે. અહીંયાથી જો થોડું ઘણું દેખાય તો આ બાજુના પિલોરની હું ત્યાં જઈને જ વાત કરું ને, એ જે વેલ્ડિંગની પેટી છે ને એ પણ કેવી મોટી ખબર કે ત્યાં વેલ્ડિંગ કરવાનું સ્ટાર્ટ કરે ને તો અહીંયા છે ને આ બધી લાઇટ દબાઈ જાય રહી છે, કુલર પંખા બધું છે ને આમ આમ શું કહેવાય, ધીમા પડી જાય એવડી મોટી પેટી, વિચાર કરો. એ હમણાં આપણે જોવાની છે. પણ અહીંયા છે ને આ જો કુલર ને પંખાને હાલે છે ને ત્યાં કને વેલ્ડિંગ કરવાનું સ્ટાર્ટ કરે ને જેવો થાય ને, હા, એ એવું શું કહેવાય કે આમ વેલ્ડિંગ સ્ટાર્ટ થાય ને એટલે અહીંયા લાઇટ દબાઈ જાય, એવડો મોટો લોડ ત્યાં જાય અને જોઈએ. તો હવે આપણે આવી ગયા અહીંયા માંદાવાળા વાડામાંથી બહાર. અને કાલે જો આ બધું કામ ચાલુ હતું અહીંયા જે આ સામે દેખાય ને, તો મને એમ થયું કે કદાચ કદાચ સાંજ સુધીમાં છે એ આ એક લાઈન પૂરી થઈ ગઈ હશે. જો આ 1 2 3 4 5 પિલોર, પાંચમો પિલોર છે એ ફીટ થતો હતો, પછી 6 7 ને 8 બરાબર સાઈડમાં જ તમને બતાવું. પણ અહીંયા આવ્યો ને તો હું પણ આમ શું કહેવાય કે શોક થઈ ગયો કયો, કારણ કે અહીંયા તો આ બધું ફિટ થઈ જ ગયું છે. પણ સામેની બાજુ જુઓ તમે, સામેની બાજુના બધા પિલર ફિટ થઈ ગયા. કારણ કે લગભગ સાંજે છેલ્લે છેલ્લે છે એ સમજો ને 5 5:30 છે એ સાતમો કાં આઠમો પિલર ફિટ થતો હતો. એટલે મને એમ થયું કે આ એક સાઈડ આજે ફિટ થશે. પણ વાહ દોસ્ત, તમારું કામ. સામેના બધા પિલર ફિટ થઈ ગયા. જો 1 2 3 4, અહીંયા 8 જ હોય ને. અને જે હેવી વેલ્ડિંગની મેં વાત કરી હતી એ વેલ્ડિંગ કરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અને એ મોટી પેટી છે એ આખી લાઇટ એ દબાઈ દે છે. શું કહો ભાઈ, મજામાં?
મોજે દરિયા.
તો બસ અંદર જુઓ, આ બાજુ તો આ જે એકવારના પિલર ફિટ થઈ ગયા હતા ને એના પછી જે હેવી વેલ્ડિંગ થાય રહ્યું ને એ હું તમને એકવાર બતાવી દઉં. જુઓ, કાલે છે અહીંયા સાઈડ સાઈડમાં જતું, એની જગ્યાએ હવે પ્રોપર વેલ્ડિંગ ફૂલ. અને આ રહ્યા પેટી એની. આ તમારી વેલ્ડિંગની પેટી પણ આખા પાંજરાપોળની લાઇટ દબાવે છે ભાઈ. હે, આ તો ઘણી હેવી લાગે નહીં?
ના, એ જાય નોર્મલ.
એમ
હાલ એટલામાં ને 200 મીટર.
હા હા. ના, પણ અમારું આ જે ICU વોર્ડ છે ને બાજુમાં, એના પંખાને બધું અહીંયા વેલ્ડિંગ સ્ટાર્ટ થાય તો ઓછા છે, આમ ધીમા પડી જાય.
લાઈન લાઈન લાંબી હશે ને, ટ્રાન્સફોર્મ છેટું હોય તો થાય.
એ સાચી વાત.
ટ્રાન્સફોર્મ ક્યાં આને?
હા હા, ના ના, આમ શું કામ થાય રહ્યું ને કયો.
વોલ્ટેજ થઈ જાય.
બાકી સામેના પણ પિલર બધા ફિટ થઈ ગયા છે, ત્યાં હજી વેલ્ડિંગ ભરવાનું બાકી છે ને જે કેચીસ બનાવવાની હતી એ કામ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપુર હતા, ICU વોર્ડમાં હતા ને ત્યાં કામ ચાલુ હતું, બરાબર. અને અત્યારે પણ આપણે ત્યાં જ જવાનું છે, પણ અત્યારે થોડી વાર આપણે જવાનું પડશે ઓફિસમાં, ત્યાં કંઈ કામ છે એટલે જઈ આવીએ. અને પછી જવાનું છે ICU વોર્ડમાં, ત્યાં જોવાનું છે કે જે સવારમાં હું કેચીસ બનાવવાનું કામ ચાલુ કર્યું હતું એ ચાલુ થયું ને ક્યાં પહોંચ્યું એ બધું જોવાનું છે. મારે ખ્યાલથી સવારે જે ફિટિંગ કરતા હતા એ પ્રમાણે અત્યારે 2 કેચીસ બની ગઈ છે. કેટલી? 2. કારણ કે માણસો એવા આમ શું કહેવાય કે આમ ટેલેન્ટેડ અને એવું એવું પરફેક્ટ કામ કરે છે ને કે ન પૂછો વાત એની. તો ત્યાં જઈને પછી જોશું, એકવારના ઓફિસનું કામ છે એ પતાવતા આવીએ. તો આપણે ઓફિસની અંદર જઈ આવ્યા છે ને કામ શું હતું કે કામ એ કે જે આપણે જે કાંઈ પણ અહીંયા કામ કર્યું હોય ને એને એક સરસ મજાની ડિસ્પ્લે બનાવવાની છે. તો ફોટોગ્રાફી ને એવું બધું વાતચીત હતી તો કરીએ એકદમ ઓકે. અને ટૂંક સમયની અંદર આપણે જે જે અહીંયા સારા ઓપરેશન, સારા કોઈ કેસ સોલ્વ થયા હોય એના આપણે છે પોસ્ટર બનાવીને ડિસ્પ્લે ફર્સ્ટ ક્લાસ કરવાનું છે. અને કેચીસનું મને એવું હતું કે 2 બનશે, 2 બની ગઈ હશે, પણ કામ મોટું છે ને એટલે એક જ બની છે.
નહીંતર કાલના કામ જોઈ આ, અને મને એવું લાગ્યું હતું કે કેચીસ બે બનાવી જ નાખી હશે, પણ બે તો નહીં, પણ એક તો બનાવી નાખી. જુઓ, આવી રીતે પતરા અહીંયા ફિટ થશે ને આ વેન્ટિલેટર કહેવાય ને જે કે ઉપરથી સેજ ખુલ્લું એટલે ત્યાંથી હવા પાસ થાય. અહીંયા આમ પતરું આવશે આમ, અને અહીંયા સુધી પાછું ખુલ્લું ને અહીંયા પાછું બીજા પતરા. એવી રીતે જેમ જેમ બનશે તેમ તેમ તમને ખબર પડતી જશે. પણ અત્યારે જોઈ લો, આ એક કેચીસ બની ગઈ છે અને બીજાનો સામાન બધું તૈયાર જ છે. અને હવે તો કામ એવું ઉપડ્યું છે તાબડતોડો, કાંઈ ન ઘટે, હમણાં જ તમારે ઊભું કરી નાખવાના. બાકી આ બધું તો સવારે ફિટ થઈ ગયું હતું અને બધા પોલની અંદર વ્યવસ્થિત આ શું લોખંડ નહીં પણ વેલ્ડિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. જુઓ, એક કેચીસનો ફોટો પાડીએ કાં આપણે, ક્યાંક ચડી જાય અને પછી ફર્સ્ટ ક્લાસ એક ફોટો ખેંચીએ. આપણે બધો ફોટો ફોટો પાડી લીધા ને આપણે તો રોજ છે એમ જ આંટો મારવા આવ્યા, પણ મેન સાહેબ હવે આવ્યા છે. આવો આવો સાહેબ, હે રામ રામ, કેમ છો?
કેમ છે? રામ રામ. અરે મોજ તો કે ભાઈ.
તમારે યાર આવા તડકામાં અહીંયા આવાય?
અરે આવવું પડે ભાઈ.
હે, એસીમાં બેહો, એસીમાં. એ હમણાં હું હમણાં અડધી અડધી પોણી કલાક ગયો એસીમાં, ગરમી થાય હરી તોડી નાખે એવી.
ના ના, આપણે નેવું બરોબર છે સાહેબ.
હા, ને એવું બરાબર છે, એસીમાં મજા નહીં આવતી.
એસી વાળો ફોટો શું આ સાહેબ ચાકી બનાવે, શું બનાવે?
એ કેચી કેચી જ કેચી જ.
નહીં, આના ઉપર લગાવવા.
હા, એ ઠેઠ અહીંયાથી. આ ભાઈ કેટલા ફૂટ હશે આમ?
હતાણો હતાણો.
હા, 72 ફૂટની. આને કેચીસ કહેવાય ને? આને શું કહેવાય બનાવ્યું ને? કેચી છે એ 72 ફૂટની. ભગત જુઓ તમે, જુઓ કામકાજ.
એ આનો આવડો માર્યો છે.
હે
આ રીતનો થાય છે.
માપ નહીં એમ જ હોય ને, થોડા ચાલુ કારીગર છે, કામ બધું પ્રોપર જ.
હા, બરાબર.
આ પણ જો કંઈક માપ છે, જુઓ. હા, એ બધું આપણે ખબર ના પડે, આપણે છે ને ઇન્જેક્શનમાં જ ખબર પડે, આમાં થોડી ખબર પડે.
માપ નથી, ઠેકો છે એનો, ઠેકો છે એનો, ઠેકો.
હે પડે આપણે ખબર? આ જેમ બની જશે ને તેમ આનું રૂપ પછી નીકળશે. અત્યારે તો ન ખબર પડે, અત્યારે આ બધો કાચો માલ કહેવાય.
જો આવી કેટલી ગણી લો, કેટલી મને ખબર?
હે,
1 2 3 4
એક ઉપર એક આઠ ગણવા ન હોય, આઠ જ હોય.
8. આમ આમ આવી જાય 8.
હા, તો સામાન સામે જો આવે જ છે ને, ધીમે ધીમે બને છે. હવે જોઈએ છે આમાંથી કેટલું કામ કાલ સવારે થઈ ગયું છે. કેચી આવી, આના વગરની હજી એક બની જાય હો, સવાર થાય ત્યાં.
આરામ.
કેમ કે કામ એવું હાલે તાબડતોડ કે આમ વાત છોડી દો. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપોળ હતા ને ICU વોર્ડનું કામ જ જોતા હતા ને આજે તો આખો દિવસ એ જ કામ જોયું ને હમણાં થોડો ટાઈમ એ જ બધું જોવાનું છે. વચ્ચે વચ્ચે આ ઢોર કે કંઈ વ્યાં છે તો આપણે એને બતાવશું, બાકી તો બધું એનું એ જોવાનું છે, કારણ કે ત્યાં છે તાબડતોડ કામ ચાલુ છે ને ઢોર હજી કાંઈ વ્યાં એવું લાગતું નથી. હજી એમને જ જો શાંતિથી બેઠી બેઠી ઓગારે છે. જોઈએ છે એની ક્યારે ઈચ્છા થાય છે વિયાવાની. બાકી બધી ગાયો ને પોપટીઓ ને બધા બેઠા છે. જો ધમોડ તો છે વળી ઘૂઘરી વગાડે છે એમાં, કમ્પ્લીટ ખાઈ પીને કોઈ ઘૂઘરી વગાડે ને કોઈ બેઠા છે ને એવું બધું છે. અને હવે છે બીજું કાંઈ કામ છે નહીં, તો આજના બ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.